મારું નામ વિમલ ચુડાસમા છે ને હું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું. ત્યારે મારી પાસે ઘણા મહિનાથી અને ઘણા દિવસોથી ફરિયાદ આવી રહી છે કે ડારીથી સુંદરપરા અને સુંદરપરાથી વેડવા જે કોડીનાર તાલુકાનું ગામ આવેલું છે તે વચ્ચે ત્રેસઠ કિલોમીટરનો ડિફરન્સ છે અને સાઠ કિલોમીટરમાં એવું મને જાણવામાં આવ્યું છે કે સાઠ કિલોમીટર સુધીમાં બે ટોલ નાકા હોવા જોઈએ, પણ અત્યારે ત્રેસઠ કિલોમીટરમાં ત્રણ ટોલ નાકા છે. એટલે લોકોની મારી પાસે ફરિયાદ આવી છે, પણ મેં પરિપત્ર મગાવ્યું છે. જો પરિપત્રમાં સાઠ કિલોમીટરની અંદર જો બે જ ટોલ નાકા હોવા જોઈએ ને બે જો હશે તો એ માટે થઈને જો સાઠ કિલોમીટરની અંદર સરકાર દ્વારા ત્રણ ટોલ નાકા જો ચલાવવામાં આવશે તો એ આ વિસ્તારના સોમનાથના ધારાસભ્ય તરીકે ગીર સોમનાથ વિસ્તાર મારામાં આવેલો છે અને સમગ્ર જ્યારે સૌરાષ્ટ્રમાં એક ધારાસભ્ય છું ત્યારે આ જિલ્લાનો જે પણ મારા ગીર સોમનાથ જિલ્લાનો જે પણ કંઈ પ્રશ્ન છે ત્યારે આ પ્રશ્ન માટે થઈ અને પરિપત્ર મેં મગાવ્યું છે. જો પરિપત્રમાં સાઠ કિલોમીટરમાં ત્રણ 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 ટોલ નાકા ન હોવા જોઈએ એવું પરિપત્ર હશે તો એના માટે થઈ ને એક ધારાસભ્ય તરીકે લોકોના લોકો માટે થઈને લડાઈ લડી અને એ ટોલ નાકા કેન્સલ કરવાનું સો સો ટકા લડાઈ કરીને કેન્સલ એ ટોલ નાકું કેન્સલ કરવામાં આવશે.